Good morning બધાને, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે વઘારેલી ખીચડી બનાવવાની છે, તો તેના માટે દાળ, ચોખા, મૈસૂરની દાળ, ચોખા અને મગની દાળ ફતરાવાળી ધોઈને તૈયાર કરી દીધી છે. અને આ એ છે તજ, તમાલપત્ર, લાલ મરચી અને દાલચીનીનો ટુકડો અને મીઠા લીમડાના પાંદડા. તો ડુંગળી અને મરચાં, ટમેટાં અને બટેટા અને આ આપણે વઘારવાનો મસાલો બધો તૈયાર સૂકો. તો આ તેલ છે, તો આપણે આમાં પહેલાં કુકરમાં તેલ નાખીશું. એક બડી 2 ચમચા તેલ નાખશું. તેલ આવે પછી આપણે વઘાર કરશું. તો આપણું તેલ આવી ગયું છે, તો લાલ મરચું નાખશું, સૂકું લાલ મરચું, તમાલપત્ર અને દાલચીનીનો ટુકડો. પછી આપણે નાખીશું રાઈ. રાઈ ફૂટી જાય પછી એમાં આપણે હિંગ અને મીઠા પાંદડા નાખી દઈશું, મીઠા લીમડાના. તો ચાલો, આપણું તેલ આવી ગયું છે, તેમાં હવે આપણે હિંગ નાખીશું. મીઠાના લીમડાના પાંદડા નાખીશું. ત્યાર પછી લીલું મરચું નાખીશું, પછી ડુંગળી નાખીશું. તેને આપણે થોડી વાર સાતળવા દઈશું. થોડી વાર સતળાય ત્યાં સુધીમાં આપણે સૂકા મસાલા નાખીશું. હલ્દી પાવડર 1.5 ટેબલસ્પૂન, ધાણા જીરું પાવડર, અને હારે બટેટું નાખીશું, ઝીણું ઝીણું સુધારેલું. અને મિક્સ કરી દઈશું. થોડી વાર સાતળવા દઈશું. તો ચાલો આપણે બટેટું બધું ટમેટું ડુંગળી સતળાઈ ગયું છે, તો આપણે એમાં નાખીશું ડુંગળી, એટલે ટમેટું ભૂલાઈ જાય. પછી એમાં નાખીશું સ્વાદ અનુસાર નમક. હવે તેને પણ સાતળવા દઈશું થોડી વાર. ટમેટું સતળાઈ જાય ત્યાં સુધી સાતળવા દઈશું એને. તો ચાલો હવે ટમેટું પણ સતળાઈ ગયું. તો હવે આમાં આપણે દાળ ચોખાને એ ધોયેલું છે એ એડ કરી દઈશું અને પાણી નાખી અને કૂક થવા દઈશું. આપણે જેટલા દાળ ચોખા લીધા હતા એનાથી આપણે 3 ગણું પાણી લઈશું. તો આપણે જોતા પૂરતી પાણી નાખવું, કારણ કે અમુક ચોખા અને અમુક દાળ એ ઓછું પાણી પીવે, અમુક દાળ ને અમુક ચોખા એ વધારે પાણી પીવે. તો એ પ્રમાણે આપણે જોતા પૂરતી આપણે પાણી નાખીશું. તો ચાલો હવે આપણે કુકર બંધ કરી દઈશું અને એને 5 વિસલ થવા દઈશું. કેટલી? 5. તો ચાલો હવે આપણે કુકર બંધ કરી દઈશું અને 5 વિસલ થવા દઈશું. તો જો આપણે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે તેને સર્વ કરીશું. તો જો આપણે નાની નાની પ્લેટ લીધી છે. હો.